જે ચકલીબેન તેમના શેરડીના રસના અંદર મસાલો જે નાખતા હતા તે મસાલાનો જાદુ હતો અને આ શેરડીના રસનો મસાલો તે તેમની મમ્મીએ તેમને શીખવાડેલો હતો અરે ચકલી બહેન મેં ઘણા બધા રસ પીધા છે પણ નવાઈની વાત એ છે કે જ્યારે તમારા શેરડીના રસની વાત આવે ને ત્યારે બધા જ રસ ઝાંખા પડી જાય છે અને તમારા આ રસનો સ્વાદ મારા હૃદય સુધી પહોંચીને એક અનોખી શાંતિ આપી જાય છે ચકલી

બાકી મારા હાથમાં તો શું જાદુ હોય બસ હું તો મારા પૂરા ભાવ અને લગનથી થી બનાવું છું અને હા પોપટ શેરડીનો રસ તમે પી રહ્યા છો તે જ બનાવવાની કળા હું મારી વહાલી મમ્મી પાસેથી શીખી છું અને એના કારણે જ આજે આ શેરડીનો રસ એકદમ મધ જેવો બને છે અને એટલે જ કદાચ આસપાસના બધા પક્ષીઓ અહીં પ્રેમથી ઉડી આવે છે બસ આ તો બધી જ મારી પ્રેમાળ મમ્મીની મહેરબાની છે પોપટભાઈ એમનો જ આશીર્વાદ છે આ રસમાં વાહ ચકલીબેન તમારી મમ્મીના હાથનો સ્વાદ તો ખરેખર અદભુત હશે તમે પણ એ જ રીતે ભાવથી બનાવો છો એટલે જ આટલો મીઠો લાગે છે પણ ચકલીબેન તમારી મમ્મી આ રસમાં એવું તો શું ખાસ ઉમેરતા હતા કે જે આને આટલો અલગ બનાવે છે એ વાત યાદ કરીને તો આજે પણ મારી આંખો ભરાઈ આવે છે કબૂતરભાઈ મારી મમ્મીના હાથમાં તો ખરેખર જાદુ હતો એમની દરેક વસ્તુમાં એક અલગ જ સ્વાદ આવતો હતો હું તો બસ એમની રેસિપીને અનુસરવાનો પ્રયત્ન કરું છું હવે તમે પણ શું વાત કરો છો કબૂતર ભાઈ જાદુ તો તમારા જેવા પીનારાઓના દિલમાં હોય છે હું તો માત્ર મારી મમ્મી આપેલા મસાલા અને જે રેસીપી યાદ કરીને મારી જે મસાલા હતા તે બનાવીને શેરડીના રસમાં નાખું છું અને બસ આગળ તમારા જેવા પક્ષીઓને મારો રસ પસંદ આવી જાય છે અને મારા જેવાનું ઘર પણ ચાલી જાય છે બસ મારી પાસે બસ આટલી જ છેલ્લી મારી મમ્મી નિશાની છે જેને હું સાચવી રહી છું કબૂતર ભાઈ

જુઓ તો ખરા ના હાથે તો ત્રણ ગ્લાસ રસના છલકાતા જ પડ્યા છે બસ આમ ચોંટકી વગાડતામાં તમને ઠંડક પહોંચી જશે અને તમારા મોઢામાં જે આતુરતાનું પાણી ધસમસી રહ્યું છે એ પણ શાંત થઈ જશે અને હા ચકલીબેન હવે જરા પણ વિલંબ ના કરશો જલ્દીથી આ રસ ના ગળા નીચે ઉતારો કેમ કે મારે પણ હવે ઘર તરફ પ્રયાણ કરવાનું મોડું થઈ રહ્યું છે અરે પોપટભાઈ મેં તો તમારા ત્રણેય માટે ક્યારની એક એક ગ્લાસ ભરીને મૂક્યા છે પણ તમારી વાતો એવી મીઠી લાગી અને અમે બધા એમાં ગુલતાન થઈ ગયા એટલે જ ગ્લાસ આપવામાં થોડી વાર લાગી ગઈ ખરું ને પોપટભાઈ આ લ્યો તમારો ગ્લાસ હવે આ તાજા રસનો સ્વાદ લો અને કહો કેવો લાગ્યો અને મીનુ માસી સોરી હો તમને થોડી રાહ જોવી પડી આ લ્યો તમારો ગ્લાસ આ મીઠાશથી તમારી તરસ છીપાવો ચકલીબેને બધા પક્ષીઓને શેરડીનો રસ આપ્યો

જો તમે પ્રેમથી માંગ્યો હોત તો હું જરૂર આપી દેત પણ તમારી ધમકીના કારણે હું તમને એક રૂપિયાનો પણ રસ નહીં આપું જાઓ તમારાથી જે થાય તે કરી લો ઉપરથી માંગો છો અને પાછા ધમકી પણ આપો છો તમને શરમ નથી આવતી તારી કાગડીને પણ કહી દેજો અને તમે પણ હવે ધ્યાન રાખજો જ્યાં સુધી હું અહીં રસ વેચીશ તમને એક પણ રૂપિયાનો રસ નહીં મળે આવી દાદાગીરી ક્યાંક બીજી જગ્યાએ બતાવજો કાગડો તરત જ ઉડ્યો અને ગભરાયેલા સ્વરે કાગડી પાસે પહોંચીને બોલ્યો ઓ કાગડી પેલી ચકલીના પેટમાં તો તો જાણે બેઠો હોય એવું લાગે છે તેની હિંમત જુઓ મને કહ્યું કે ઉધારનો એક ઘૂંટડો પણ નહીં મળે તને એટલું જ નહીં ડોળા કાઢીને કહે છે કાન ખોલીને સાંભળી લે ફરી જો મારી દુકાને દેખાયો છે ઉધારની વાત લઈને તો તારા હાડકાં પણ નહીં રહે અને સાંભળ્યું તે તારી તો એને જરાય બીક નથી કહે છે તારી કાગડીને પણ કહી દેજે મારી સામે આવવાની હિંમત ના કરે અરે કાગડી આ ચકલીને શું થઈ ગયું છે એને ખબર નથી કે કોની સામે પડી રહી છે અરે આ ચકલીની આટલી બધી હિંમત હવે તો હું જોઉં છું કે એ કેમ નથી આપતી ઉધાર તું અહીંયા જ રહેજે હું હમણાં જ જાઉં છું અને હમણાં ને હમણાં એ ચકલીને બતાવું છું કે કાગડા સાથે બાથ ભીડવાનો શું મતલબ થાય છે એને ખબર નથી કે કોની સાથે પનારો પડ્યો છે ઓ ચકલી અરે ઓ શેઠાણી ચકલી આ શેરડીના રસનો ધંધો શું જામ્યો કે તારા પગ જમીન પર નથી રહ્યા ભૂલી ગઈ કે હમણાં સુધી તું કોના બારણે ટળવળતી હતી યાદ છે કે નહીં બે ટંકનું ટિફિન મારા ઘરેથી જ આવતું હતું તને અને આ કાન ખોલીને સાંભળ પેલી તારી જમીન જે મારા નામે ગીરવી મૂકી છે એ દિવસો ભૂલી ગઈ કે શું જરા યાદ કર કોણે તને આ આફતમાંથી ઉગારી હતી હા એ ખરાબ સમય હતો એમાં કોઈ બેમત નથી પણ આજે તમે ધમકીના જોરે મારી પાસે ઉભા થઈને મારા જ રોજિંદાના વિશે ખરાબ બોલો છો વાહ રે તમારો જમાનો અને ઉધારની વાત તો ભૂલી જ જાઓ આજે શું કાલે પણ તમને એક પાય પણ નહીં મળે જાઓ તમારાથી જે થાય તે કરી લો હું પણ જોઉં કે તમે શું ઉખાડી લો છો ઓહો ચકલી બહુ સારું તને તારા ધંધાનું અભિમાન છે નહીં તો સાંભળી લે જો બે દિવસમાં તારો આ શેરડીનો રસનો ધંધો મેં ધૂળમાં ના મેળવી દીધો ને તો મારું નામ કાગડી નહીં કાગડી રાખજે આ વાત બે દિવસ પછી આ દુકાન તું તાળું મારીને બંધ કરતી હોઈશ એ નક્કી જાણજે ગુસ્સામાં પોતાના ઘરે પહોંચે છે અને કાગડાને જઈને કહે છે આ ચકલીને તો જાણે કેટલો અભિમાન આવી ગયો છે મને પણ હવે આંખો બતાવે છે કહે છે કે જ્યાં તારે જે થાય તે કરી લેજે હું તને ઉધાર તો આજે નહીં આપું અને કાલે પણ નહીં આપું જાણે કેટલો મોટો વેપારી બની ગયો હોય ત્યારે મેં પણ એને સાંભળાવી દીધું છે કે બે દિવસમાં જો એનો શેરડીનો ધંધો બંધ ના દીધો ને તો મારું નામ કાગડી નહીં એને ખબર નથી કે કોની સાથે છે છે કાગડા વિચાર્યું કે મારે પણ એના જેવો જ શેરડીના રસનો ધંધો કરવો છે એનો ધંધો બંધ કરાવવો છે બીજું શું એટલે જ કહું છું આપણે કાલથી જ એ ધંધો શરૂ કરી દઈએ પછી જોજો એ કેવી રીતે ટપોટપ બંધ થાય છે હા કાગડી તારી વાત સાચી છે એ ચકલીને તો હવે ખરેખર ઘમંડ આવી ગયો છે આપણને જ ઉદ્ધતા જવાબ આપે છે એનો ધંધો કરીને એને એટલો ગર્વ આવી ગયો છે અને જોજે કાલથી જ આપણે આ કામ શરૂ કરી દઈએ છીએ એને ખબર પડશે કે અસલી ધંધો કોણ કરે છે ચકલીનો ધંધો ઠપ કરાવવાના મક્કમ નિર્ધાર સાથે કાગડો અને કાગડીએ પોતાનો નવો કારોબાર શરૂ કર્યો શેરડીના રસનો નવાસવા ધંધાની ચમક અને તાજી શેરડીના મીઠા રસની લાલચમાં ઘણા પંખીઓ કાગડા અને કાગડીની દુકાને ખેંચાઈ આવવા લાગ્યા અરે વાહ કાગડા ભાઈ તમે તો જોરદાર શેરડીનો ધંધો શરૂ કર્યો છે મને એક ગ્લાસ શેરડીનો રસ બનાવી આપો તો મારે પણ ચાખવું છે કે તમે કેવો રસ બનાવો છો અરે કાગડાભાઈ આ શેરડીનો રસ તો મારો મોઢું બગાડી દીધો અરે રે મે આખા જીવનમાં આવો ખરાબ રસ ક્યારેય નથી પીધો આજ પછી તો હું તમારા ત્યાં ક્યારેય રસ પીવા નહીં આવું કાગડાભાઈ આમ થોડુંક શીખો પેલા ચકલીબેન કેવો સરસ મજાનો રસ બનાવે છે અને તેમના મસાલા તો કેટલા શાનદાર હોય છે એમ કરો કે તમે જાઓ ચકલીબેનના ત્યાં અને તેમને જઈને કહો કે તમને આવો સ્વાદિષ્ટ રસ બનાવતા શીખવાડે તો કદાચ તમારી આ દુકાન ચાલે મને તો ખબર જ હતી કે કાગડો અને કાગડી રહ્યા ને તે ચકલીબેનને જોઈને કંઈક ને કંઈક તેમનો તો વિચારી જ લેશે જો હવે આ કાગડા અને કાગડીને રહેવાતો નથી એટલા માટે હવે આ શેરડીના રસ્તો કરો છે મને તો પહેલાથી જ ખબર હતી કે છે જ નહીં પોપટભાઈ ખોટો ટાઈમ વેસ્ટ કરીએ છીએ આપણે બંને ચાલો ચાલો હવે આપણે ચકલીબેનને ત્યાં જઈએ રસ પીવા માટે અરે કાગડી આપણે હવે કંઈક તો કરવું જ પડશે મને લાગે છે કે આ ચકલી જે શેરડીના રસમાં મસાલો નાખે છે ને તે મસાલો આપણે ચોરી લઈએ તો કેવું સારું આપણે પણ અહીંયા નાખીએ એટલે આપણો ધંધો જોરદાર ચાલે પછી જો તેની પાસે મસાલો જ રહે તો તે ક્યાંથી નાખશે અને પક્ષીઓ પણ ક્યાંથી આવશે બધા જ પક્ષીઓ પછી આપણા ત્યાં જ આવશે એટલા માટે હવે ચકલીનો મસાલો આપણે આજ રાત્રે તો ચોરવો જ પડશે વાત તો તમારી સાચી છે એ ચકલી તો પોતાને બહુ હોશિયાર સમજે છે પણ તેને ક્યાં ખબર છે કે આ કાગડો અને કાગડીની જોડી શું કરી શકે છે જોયું કાગડી મેં તને કહ્યું હતું ને કે આ ચકલી બહુ હોશિયાર છે જો તો ખરી કેટલા બધા મસાલા ભરીને રાખ્યા છે હવે આપણને કેવી રીતે ખબર પડશે કે આમાંથી શેરડીનો મસાલો કયો છે કાગડા હું તો કહું છું કે આ બધા જ મસાલા લઈ લો આપણે આ બધા જ મસાલા આપણા શેરડીના રસમાં નાખીશું પછી જોજો આપણો શેરડીનો રસ કેવો અલગ જ બનશે અને બધા જ પક્ષીઓ આપણા રસના દીવાના થઈ જશે એટલે જ કહું છું જલ્દી કરો અને બધા મસાલા લઈ લો અરે કાગડા ભાઈ હું તો બહુ દૂરથી ઉડીને આવ્યો છું મને જલ્દીથી ઠંડો ઠંડો શેરડીનો રસ પીવડાવો ને ચાલો અરે અરે મારું મોઢું બળી ગયું આ કેવો રસ પીવડાવ્યો છે અરે કાગડા તને શરમ આવે છે કે આવો રસ પીવડાવે છે મારું મોઢું બળી ગયો કાગડા તારી તો હવે ખેર નથી ઊભો રહે હમણાં તને બતાવું